BHAVNAGAR માં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. BHAVNAGAR થી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મને લઈ અને ભાજપે ઉઠાવ્યો છે વાંધો. ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મની સામે ભાજપે વાંધો ઉઠાવ્યો. ઉમેશ મકવાણાની એફિડેવિટમાં વિસંગતતા હોવાનો ભાજપે આક્ષેપ કર્યો છે. જિલ્લા કલેક્ટરે 24 કલાકમાં જવાબ રજૂ કરવા માટે સૂચના આપી છે.
આજે BHAVNAGAR કલેક્ટર ઓફિસ ખાતે BHAVNAGAR ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય નીમુબેન બાંભણિયા દ્વારા મારા ફોર્મમાં ચકાસણીમાં વાંધો લેખિત ઉપાડવામાં આવ્યો છે. જેવી રીતના પોતે ગેરહાજર રહ્યા અને સરકારી તંત્રનો, સરકારી પીપીનો માનનીય ઉત્પલભાઈ દવેનો ઉપયોગ કરી અને કલેક્ટરમાં મૌખિક લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો છે. એને જોતાં એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી, એમના ઉમેદવાર અને ખુદ ભારતીય જનતા પાર્ટી એ એમની હાર ભારી ગઈ છે, એટલે ખોટા વાંધા ઉપાડવામાં આવ્યો છે, તંત્રને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આજે મેં લેખિત માન્ય કલેક્ટરશ્રીને સમય માગ્યો છે કાલ 11 વાગ્યા સુધીનો, અને ચોક્કસપણે જે રીતના તંત્રને દબાવવાની ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે અને એ બિનહરીફ થવાનો અત્યારે એ પ્રયત્ન કરવા જઈ રહી છે, પણ એની ઉપરથી સાબિત થઈ રહ્યું છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે સરકારી વકીલનો, તંત્રનો ગેરઉપયોગ કરી એની ઉપર દબાણ લાવી અને મારું ફોર્મ રદ કરવાનું જે રીતના પ્રયત્ન કરી રહી છે તેને આમ આદમી પાર્ટી અને હું ઉમેદવાર તરીકે વખોડી રહ્યો છું. જો એમનામાં તેવડ હોય, હિંમત હોય તો લોકશાહીની રીતના ચૂંટણી લડી બતાવે.